મહારાજ ધોરાજી પધાર્યા છે. માવજી દવેને ઘેર મહારાજે ઉતારો કર્યો છે અને ધોરાજીમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ ભક્ત હોય તો એ સમયમાં માવજી ભગત હતા ધોરાજી ગામના. અને મહારાજને વારંવાર ધોરાજી જવાનું થતું ત્યારે મહારાજ એને ઘેરે જ ઉતારા કરતા. જે ગામમાં એકાદા બે ખરેખરા ભક્ત હોય ને એ ભગવાનને પોતાના ઘેરે રાખતા અને ખૂબ સેવા કરતા અને સંતો પણ જતા હોય. એક જ ભગત હોય તો પણ મહારાજ એ ભક્તનો ભાવ પૂરવા માટે જતા. એમ કહેવાય શેરડી વાહે એવડી, બધાને લાભ પછી મળી જ જાય ને. એક ભગતને માટે જાય પણ પછી તો પાછળ બધાને લાભ આખા ગામને મળતો હતો. એ વખતે મહારાજ ધોરાજી પધાર્યા છે ત્યારે માવજી ભગત નહોતા, એટલે કે ધામમાં જતા રહ્યા હતા. નહીંતર જ્યારે જ્યારે મહારાજ જાય ત્યારે એ હાજર હોય, પણ આ વખતે મહારાજ ગયા ત્યારે ધામમાં જતા રહ્યા હતા. એટલે એના બેન ગંગાબા હતા, એ પણ બહુ સારા ભગત હતા. પોતાના ભાઈ ધામમાં ગયા એ બાબતનું એના હૃદયની અંદર બહુ દુઃખ રહ્યા કરતું હતું. એટલે મહારાજ બરોબર ગયા, હજી તો ધામમાં ગયા અને થોડો દિવસ થોડા દિવસો જ થયા છે એટલે દુઃખ હજી હળવું થયું નથી, ત્યાં મહારાજ પધાર્યા. એટલે ગંગાબાને ભાઈ ધામમાં ગયા એટલે ચિંતા એ હતી કે ભાઈના દીકરા નાના હતા, એનું ભરણ પોષણનું શું થશે? સૌથી વધારે દુઃખ તો ગંગાબાને એ હતું. એટલે મહારાજને વાત કરવાની ઈચ્છા થઈ કે આપણે કંઈ પણ દુઃખ હોય તો આપણે બીજાને કહેવું એના કરતાં મહારાજને જ કહીએ તો આપણા હૃદયની અંદર પણ શાંતિ થાય. મહારાજે જઈને પૂછ્યું, ગંગાબા શા માટે આટલા બધા દુઃખી છો? મહારાજને બાળીને રડવું આવી ગયું. આમે આપણે કોઈ પણ પ્રકારનું કોઈ માણસને દુઃખ હોય એટલે પોતાના સ્વજનો અથવા તો કોઈ એવા ભાવવાળા ભગતને ભાળે એટલે હૃદય ઉભરાઈ જતું હોય છે ને, એમ મહારાજને ભાળ્યા એટલે તરત ગંગાબાનું હૈયું ભરાઈ ગયું છે. એટલે આંખમાંથી આંસુ પડવા માંડ્યા, રડવા લાગ્યા છે. મહારાજને એમ થયું આને શું દુઃખ હશે એટલે રડે છે. મહારાજ તો અંતર્યામી બધું જાણે છે, છતાં પણ મહારાજે પૂછ્યું કે આટલા બધા દુઃખી કેમ થઈ ગયા છો? ત્યારે ગંગાબાઈએ કીધું, મહારાજ તમને તો બધી ખબર છે, છતાં પૂછો છો તો કહું છું મહારાજ, મારા ભાઈ ધામમાં ગયા માવજીભાઈ ને હજી થોડા દિવસો જ થયા છે અને ચાર દીકરા છે, હરજીવન, રાઘવ, લાલજી અને કેશવ. આ ચારેય ભાઈ હજી તો નાના છે મહારાજ, એટલે બધી વ્યવહારની ઉપાધિ મહારાજ મારે માથે આવી છે, બધો વ્યવહાર મારે કરવાનો થયો છે, એટલે ચારેયને કેવી રીતે કામે લગાડીને આ ઘરનો વ્યવહાર હાંકવો એ મારે ચિંતા છે. આ ચિંતા તો દરેક સંસારીઓને હોય જ ને. કોઈ પણ પ્રકારનું આવું ક્યાંક દુઃખ આવે ત્યારે પાછળનું, ભરણ પોષણનું, આ બધી ચિંતા સંસારમાં હોય એટલે બધી હોય જ. એટલે એને તો ભરણ પોષણની ચિંતા દરેક સંસારીને હોય. પોતાને કોણ રળીને ઘરની અંદર કોણ બધાનું ભરણ પોષણ કરશે, એક પણ ભાઈ હજી રળે એવો થયો નથી. એટલે આ ગંગાબાને એ ચિંતા છે. ગંગાબાઈએ કીધું, મહારાજ વ્યવહાર હાંકવો બહુ કઠણ છે. ચાર દીકરા ભાઈના નાના છે, ચારેય દીકરાઓને બોલાવ્યા. મહારાજ કે અહીંયા આવો. ફઈબાઈએ ચારેય દીકરાને બોલાવ્યો. ચારેય આવ્યા, મહારાજને પગે લાગીને બેઠા ચારે બાજુ. ગંગાબા કહે છે કે જો મહારાજ, દીકરા આ ચારેય છે, હજી રળે એવા નથી, વ્યવહારનું શું કરવું, તમે કયો એમ કરી. મહારાજે સામું જોયું ને મહારાજ કે દીકરા બહુ ડાયા છે, ચારેય ડાયા છે, તમે શું કામ આટલી બધી ચિંતા કરો છો? મુક્તાનંદ સ્વામીને મહારાજ કે મુક્તાનંદ સ્વામી, સ્વામી કે હા મહારાજ, કે આ દીકરાઓ માટે મારે ક્યાંક આપવું છે અને તમારી પાસે કાંઈ છે? મહારાજ કે, મુક્તાનંદ સ્વામી કે મહારાજ શું આપવું છે? મહારાજ કે ક્યાંક પુસ્તક પાના ક્યાંક હોય તો આપીએ. સ્વામી કે હા મહારાજ, રામકથાના ત્રણ કાંડ મારી પાસે છે. કેટલા કાંડ હોય રામાયણમાં? સાત કાંડ હોય ને, એમાં ત્રણ કાંડ મારી પાસે છે. બાળ અયોધ્યા કાંડ ને લંકા કાંડ ને સુંદર કાંડ ને એમ પ્રકરણ કેમ હોય એ રીતે ત્રણ કાંડના પાના મારી પાસે છે. મહારાજ કે લાવો, આપ્યા. પછી મહારાજે મોટા ભાઈ હરજીવનને એકને ન આપ્યા ને ઓલા ત્રણને ત્રણ કાંડ, એક એકને એક કાંડ, આને એક આને એમ કરીને ત્રણેયને આપી દીધા. રાઘવજી, લાલજી ને કેશવ ત્રણને આપ્યા. હરજીવનને તારવી દીધા મહારાજ, એ મોટા હતા એને ન આપ્યા. અને ત્યાં તો ગંગાબા વચ્ચે બોલ્યા, મહારાજ આને કેમ ન આપ્યા, આને એકને કેમ ન આપ્યા પુસ્તકના પાના? તો મહારાજ કે ભલે એને નથી દેવાનું. પછી ગંગાબા કે મહારાજ પણ આ પાના તો આપ્યા પણ એ ક્યાં ભણ્યા છે, હાવ અભણ છે. મહારાજ કે કાંઈ વાંધો નહીં, બ્રાહ્મણના દીકરાઓ તો બ્રહ્માજીના દીકરા કહેવાય, એને જીભે તો સાક્ષાત સરસ્વતીજી વાસ કરીને રહ્યા હોય, એને ભણવું ન પડે, એને તો અખંડ આવડી જ જાય બધું, બ્રહ્મપુત્રો કહેવાય, સદાયના માટે ભણેલા હોય. માટે મહારાજ કે વાંચો રાઘવજી, ત્રણેય ભાઈઓ મંડો વાંચવા. એમ કહીને મહારાજે પાના હાથમાં દીધા ને કીધું વાંચો. આટલું કીધું ત્યાં તો કડકડાટ વાંચવા માંડ્યા. ગંગાબાની તો આંખો પોળી થઈ ગઈ. ઓહો, આણે તો એકડોય ભણ્યા નથી અને આ તો વગર વાંચ ભણે વાંચવા જ માંડ્યા, વાંચવા જ માંડ્યા. લ્યો, આમ વગર ભીણે વાંચવું એ તો કાંઈ હેલું છે? તમે બધા ભીણ્યા છો કે નહીં? ભીણ્યા વગર વાંચતા આવડે? આમાં ભગવાનની કૃપા વગર કાંઈ થાય નહીં. અને પછી મુક્તાનંદ સ્વામીએ કીધું, મહારાજ ત્રણ ભાઈઓને તમે આ રામાયણના કાંડના પુસ્તકો આપ્યા, એક હરજીવનભાઈ મોટાને કેમ ન આપ્યો? એ મને આમ શંકા થાય છે, એ બહુ તમે ખોટું કર્યું. પણ આમ તો તમે જે કરતા હોય સાચું જ હોય, પણ મને એવું લાગે છે એમ, આપણને એવું જ લાગે ભગવાને આમ ન કર્યું હોત તો આમ કર્યું હોત તો સારું હતું. આપણે એમ કરતા હોય, પણ ભગવાન જે કરતા હોય એ બધું જ સારું જ કરતા હોય. એટલે મહારાજ કે શું વળી ખોટું કર્યું? કે મહારાજ હરજીવનભાઈને તમે કાંડ ન આપ્યો એ વાતનું મને એમ લાગે છે. એકને કેમ તારવી નાખ્યા? ચારેય ભાઈઓમાંથી એકને ન આપ્યા ને ત્રણને જ આપ્યા, આ નાના ત્રણને ને મોટાને જ તારવા. મહારાજ કે હશે, અમને એવું હુજ્યું તમે એમ કર્યું. ત્યારે મહારાજે કાંઈ ન કીધું હો. એ વાતના વાણા વહી ગયા, છ મહિના થઈ ગયા અને મહારાજ તો ગઢપુરે જતા રહ્યા. અને વળી છ મહિના પછી મહારાજ વિચરણ કરતા કરતા પાછા ધોરાજી ગામમાં પધાર્યા ફરીવાર. ત્યારે મુક્તાનંદ સ્વામી પણ સાથે હતા અને સ્વામી અને મહારાજને બેઠા હતા. ત્રણ ભાઈ દોડા દોડ મહારાજના દર્શન કરવા માટે આવ્યા. ત્યારે મહારાજે સામેથી પૂછ્યું ત્રણેય ભાઈઓને, ત્રણ આવ્યા ને હરજીવનભાઈ કેમ ન આવ્યા? એટલે મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું, આ માવજી દવેને ચાર દીકરા છે. સ્વામી તમને ખબર છે ને, આપણે છ મહિના પહેલા આવ્યા હતા ને એને ચાર દીકરા, આમ વાત યાદ કરાવી દીધી હો મહારાજે. મહારાજ કે એને ચાર દીકરા છે. હા સ્વામી મહારાજ એ તો ખબર છે, પણ અમે એ વખતે મોટાને ઓલો કાંડ નહોતો આપ્યો એ વાતની તમને ખબર છે? કે હા મહારાજ એ ખબર છે. તો હરજીવનભાઈને કેમ મહારાજ નહોતું આપ્યું એ તમે પૂછતા હતા ને, એનો જવાબ આજ મળી જશે તમને કે આ ત્રણ ભાઈ જ કેમ છે? તો ઓલા ભાઈએ કીધું, મહારાજ અમારા મોટા ભાઈ હરજીવનભાઈ ધામમાં ગયા, આ ત્રણ ભાઈ એટલે અમે છીએ, એ ભાઈ ધામમાં વહી ગયા. ત્યારે મહારાજે મુક્તાનંદ સ્વામીને સામું જોયું, સ્વામી એટલે જ અમે એને નહોતું દીધું, આ પુસ્તક અમે એટલે નહોતું દીધું, અમને ખબર જ હતી એને આવરદા પૂરી થઈ ગઈ છે, છ મહિનાની રહી છે, હવે એને અમારે દઈને હું એને આ લોકમાં રહેવાનું નથી, અને આ ત્રણ નાના છે એને આ લોકમાં રહેવાનું છે, તો એને જરૂર છે એમ. આ લોકમાં રહેવું જ ન હોય એને પછી શું જરૂર પડે? કાંઈ જવાનું નક્કી થઈ ગયું હોય એને કાંઈ પછી વસ્તુની જરૂર નહીં ને. આપણે કંઈ નક્કી નથી કે છે.
નક્કી જ છે, પણ તોય આપણું એવું છે કે હજી રહેવું છે એમ, આપણું નક્કી કરેલું એવું છે, ભગવાનનું ફિક્સ નક્કી નક્કી કરેલું જ છે. જે દિવસે ભગવાનને ઉપાડવા છે તે દિવસે ઉપાડી જશે, કાંઈ એમાં વિલંબ નહીં. પણ ત્યારે સ્વામીએ કીધું, મહારાજ તમે કરતા હોય એ બધું જ દીર્ઘ દ્રષ્ટિથી કરતા હો, એટલે તો તમારું નામ શતાનંદ સ્વામીએ પાડ્યું છે ઓમ દીર્ઘદર્શીને નમઃ. તમે તો દીર્ઘ દ્રષ્ટિવાળા છો એટલે તમારું નામ સાર્થક છે. આમ મહારાજને પુસ્તક નહોતું આપ્યું એનો જવાબ છ મહિના પછી મહારાજે તઈ કીધો. તઈ ને તઈ ન કહી દીધું. કોઈ માણસ હાજર હોય તો એમ કહી દેવાય એ એ જીવવાના નથી ને એટલે એમ નથી દેતા એમ કહેવાય. એ ટાણે ન કીધું, પણ ફરીવાર આવ્યા ત્યારે કહી દીધું. એટલે આ રીતે મહારાજ અને મુક્તાનંદ સ્વામીનો આ સંવાદ થયો. મહારાજ સમર્થ છે, અનંતના આધાર છે, એ તો સૂજે એ કરી શકે છે. પછી આવી અદ્ભુત લીલા મહારાજે ધોરાજી ગામમાં કરી અને ત્યાં ફળિયામાં પીપળો હતો ને ધોરાજીમાં, એની નીચે મહારાજ બેઠા હતા અને મહારાજે પીપળાના બહુ વખાણ કર્યા કે આ પીપળો બહુ ભાગ્યશાળી. શા માટે? એની નીચે મહારાજ બેઠા ને એટલે હો. જે વૃક્ષની નીચે ભગવાન ને ભગવાનના સંતો બેસે એ ઝાડ હોય ને એના પણ ભાગ્ય બહુ મોટા હોય. ઝાડ, પહાડ, નદી, તળાવ, જેમાં ભગવાનનો જેને જેને સ્પર્શ થાય ને એ બધું પાવનકારી કહેવાય. એટલે મહારાજ કે આ પીપળાના ભાગ્ય બહુ મોટા હો. તો આપણા ભાગ્ય કઈ ઓછા છે? આપણા બહુ મોટા જ છે ને. આપણે ભગવાનના થયા એટલે આપણા ભાગ્ય મોટા જ કહેવાય ને, આપણા ભાગ્ય પાર નથી. પણ આ મહારાજ પોતે કહે છે, પીપળા નીચે બેઠા હતા ત્યાં ગંગાબા વઘારેલા મઠ લાવ્યા. ગંગાબાને ઓળખ્યા? માવજીભાઈ દવે એના બેન ઈ જ ગંગાબા. એની માથે બધો વ્યવહાર આવ્યો હતો, કેમ કે ભાઈ ધામમાં વયા ગયા, પાછળ કોઈ હતું નહીં. ત્રણ એના ભાઈના દીકરા ત્રણ ચાર હતા, એમાંથી એક તો ધામમાં વહી ગયા, ત્રણ હતા. એનો બધાનો જે નિભાવ કરવો એ ફૈબા માથે હતું. ફૈબા પિયરમાં ભત્રીજાને ધ્યાન રાખતા હતા, એમ જ છું ને. એટલે મહારાજને માટે વઘારેલા મગ નહીં પણ હું લાવ્યા મઠ. તમે ખાધા કોઈ દી? ક્યારે હોય આ?
ત્યારે ફિક્સ હોય, ગોરમાં નું પૂજન થાય ને રાતે જાગરણ એવું થાય, એ વઘારેલા મઠ હોય. કેટલાય ખાધેલા? હા હા, બધાએ હો, એમાં બધા આવી ગયા, કોઈ બાકી નહીં. એટલે આ તો વઘારેલ મઠનું નામ આવ્યું એટલે યાદ કર્યું. મહારાજને માટે વઘારેલા મઠ લાવ્યા કે મહારાજ લ્યો જમો, એમ મહારાજને જમવા માટે આપ્યા. તો મહારાજ જમવા માટે બેઠા છે, એનો ભાવ પૂરો કરવા માટે મહારાજ મઠ જમે છે. ઓ એવું ધ્યાન કરજો, મહારાજ મઠ જમે છે, મેં આપ્યા છે, આપણે જ દીધા છે મહારાજને જમવા માટે. એવો ભાવ કરવાનો, જ્યાં બેઠા હોઈએ ત્યાં ભગવાનનો ભાવ કરીએ તો આપણી ભક્તિ થઈ જાય હો. વઘારેલા મઠ આપ્યા પણ ભગવાનને કકડાટી બોલે છે એવા કાચા, હરખા બાફાય નહોતા, કાચા રહી ગયા ને વઘાર નાખ્યા. ઘણા બહુ ઉતાવળા હોય ને હરખા બફાવાય ન દે, માથે ઊભા રહે આમ, કઈ સીટી વાગે ને કઈ ખોલું, કઈ સીટી વાગે ને કઈ ખોલું, કુકરની માથે ઊભા હોય આમ, પાછી એકદમ ખોલીને વઘાર નાખ્યા. મહારાજ જમે છે ને તે કડ કડ અવાજ આવે. તે મુક્તાનંદ સ્વામીને એમ થયું, આવા કાચા મગ મહારાજ જમે છે, પેટમાં દુખશે. મગ મગ નહીં પણ હું મઠ, મઠ કાંઈ બહુ હારા નહીં એમ, ઝાઝા જમવાથી પછી પેટમાં દુખે, એને થોડાક જ જમાય. તે મુક્તાનંદ સ્વામી કે મહારાજ આવા કાચા કાચા જમોમાં અમને આપી દો, પેટમાં દુખાવો થઈ જશે. થોડા ઘણા તોય જમી જ ગયા મહારાજ, અને થોડાક હતા ને એ મહારાજ પાસેથી લઈ લીધા. અને મુક્તાનંદ સ્વામી મૂળજી બ્રહ્મચારીએ એ પ્રસાદી લીધી. પછી બીજા કોઈ આજુબાજુમાં આપણી જેવા ભગત હશે એને મળી હોય ને, હાજર હોય એને મળે, એ ટાણે હાજર રહી ગયા હોય એને મળી. પછી મહારાજે કીધું કે બ્રહ્મચારી, આ મઠ તો એનો ભાવ હતો ને એટલે અમે જમ્યા છીએ, ભલે ને કાચા રહ્યા. બ્રહ્મચારી કે મહારાજ આવા મઠ હાવ કાચા થોડા જમાય. મહારાજ કે ભલે મઠ કાચા છે પણ આ ગંગાબાનો ભાવ થોડો કાચો છે. બસ મેન વાત અહીંયા છે, મઠ ભલે કાચા રહ્યા પણ આ ગંગાબાનો ભાવ થોડો કાચો છે. બસ ભગવાન ત્યાં જ ઊભા રહી જાય હો. ભગવાન તો ભાવ જમે છે, કોઈના ભોજન નહીં, ભાવ હોય ત્યાં ભગવાન ખેંચાઈ ખેંચાઈને આવતા હોય, આનંદથી સૌને ભગવાન ભાવથી છલકાવી દેતા હોય. એવા પુરુષોત્તમ નારાયણ જે બધાને ભાવ અને પ્રેમથી બધાને સાચવતા હતા.